વધુ બે સંતો પર લાગ્યા ગંભીર ગુરુકુળના સ્વામીએ યુવતી સ્વામિનારાયણ સંપ્રદાય ના સંતો ને લાંછળ લગાડતો વધુ એક કિસ્સો સામે આવ્યો છે જેમાં રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખીરસરા ઘેટિયા ગામ ખાતે સ્વામિનારાયણ ગુરુકુળ સાથે સંકળાયેલા બે સ્વામિનારાયણ સંતો સહિત

ધર્મ સ્વરૂપ સ્વામી દ્વારા છે તે મહિલાને અહીં આ જે ગુરુકુળમાં છે તે ઉતારો પણ દેવામાં આવતો હતો તેમની સાથે લગ્ન પણ કરી લીધા હોય તેવી પણ માહિતી આપવામાં આવી છે અને આ બાબતની આપને ખબર નથી શું કહેશો આ બાબત અમે કાઈ જાણતા નથી અને ક્યારે આવ્યા હતા લગ્ન કરેલા છે કે નહીં એ અમને કાઈ ખ્યાલ નથી કોઈ જેતની અમને કમિટીની અંદર એ કોઈ પૂછપરછ થઈ પણ નથી આ ઘટના જે બની છે એ બાબતે વિદ્યાર્થીઓને અત્યારે સંસ્થા બંધ કરી દેવામાં આવી છે ને ભાઈ તો અમને ક્યાંય ખ્યાલ ન હોય ને એમાં શું છે કે અમારા સ્વામીના અમે કોન્ટેક્ટમાં જ નથી તો અમારે તો ક્યાં સ્વામીનો કોન્ટેક્ટ કરવાનો છે અમે તો બીજું હું કહીએ કે સંસ્થા તો અત્યારે આ છે ચાલુ છે મને વિશાલે ગેલાભાઈ ઉર્ફે કીધું કે મંત્રી સાહેબ આવો ને અહીંયા આપણે મીડિયાવાળાની આવ્યા છે અને માણસો ગામના આવ્યા છે તો એના અનુસંધાને હું અહીંયા આવ્યો છું હવે એ તો અમને કઈ ખ્યાલ નથી સર આ મહિલા દ્વારા એવું કહેવામાં ફરિયાદમાં એવું પણ જણાવવામાં આવેલ છે કે તેમના ઉપર ત્રણ વર્ષથી બળાત્કાર કરવામાં આવેલો હતો તો આ બાબતે આપ કોઈ જાણા બાબતની જાણ છે ના અમને કોઈ પણ જાતની આ બાબતની જાણ નથી કોઈ પણ જાતની આ વિગતે અમારે ચર્ચા પણ થયેલી નથી ક્યારે તમને જાણ થઈ પછી તમને કેવું લાગે છે આ ખરેખર તો હોવું ન જોઈએ જો ખરેખર જો સ્વામી દોષિત હોય તો સજા થાવી જોઈએ અને જો નિર્દોષ હોય તો કોર્ટ ન્યાય કરશે અમે તો બીજું શું કહી શકું

એટલે ટ્રસ્ટી મંડળમાં અમને કોઈ એવી નહીં અમારે કોઈ ચર્ચા જ નથી થઈ અને અમારે ટ્રસ્ટી મંડળ ની મિટિંગ જયારે બોલાવવામાં આવશે ત્યારે જે છે દૂધ નું દૂધ પાણી નું પાણી તો થશે જ મારું નામ મુદ્દાભાઈ બાવનજીભાઈ પાટળિયા મુદ્દાભાઈ જે રીતે ગઈ કાલે છે તે રાજકોટની એક મહિલાએ દુષ્કર્મ એ બે સાધુ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે આભાર માફ શું કહેશો એ હકીકત જ એ છે એની પહેલા અહીંયા શંકરના મંદિરમાં સ્વામીજી એક છોકરીને પૂઈ હતી એના ઘણા વરસ થઈ ગયા એટલે આઈવાને શરૂઆતમાં રામીજી ત્યાં લગભગ બે કે ત્રણ વરસ ઠયા છે આવું દુષ્કર્મ જેવું પૂરતી આયે સંસ્થામાં થાય તમને કેવું લાગે ગામ લોકોને ગામ લોકોને રામી અહીં રહેવા જ ના જો તમારા ધ્યાનમાં આવી કેટલી ઘટના છે આ ત્રીજી ઘટના છે